તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજથી શરૂ થતા ભારે વરસાદી રાઉન્ડને લઈને જે મોટી અપડેટ સામે આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, તેમજ આ ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડને લઈને ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ, તો કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની માહિતી મેળવવાની છે. તો વળી આજે મુંબઈ ગરાઓ માટે સરકાર દ્વારા શું ચેતવણી આપવામાં આવી છે, હવામાન વિભાગે લોકોને શું અપીલ કરી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં શરૂ થનારા ઘાતક રાઉન્ડ વિશે જે માહિતી આપવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આપણે આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા કેટલાક દિવસથી હવામાન વિભાગ દ્વારા નવરાત્રિના એન્ડમાં વરસાદને લઈને જે મોટી અપડેટ આપવામાં આવી હતી તે અપડેટનો ટાઈમ હવે આવી ગયો છે. જે આ દર્શક મિત્રો, આજે સાતમું નોરતું છે, ત્યારે આજે સાતમા નોરતાથી જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો વળી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી ચાલુ થઈ ગઈ છે. તમને જણાવી દઈએ કે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી નકશા જાહેર કરીને ગુજરાતના કયા વિસ્તારોમાં રેડ એલર્ટ, તો કયા વિસ્તારોમાં ઓરેન્જ અને કયા વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ આજના દિવસ માટે એટલે કે 28 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ પડવાની ચેતવણી છે, જેથી આ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી, ભાવનગરમાં, તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. તમને જણાવી દઈએ કે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ હોય કે સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને મહીસાગર, તો દાહોદ, પંચમહાલ અને આણંદ, તો વડોદરાના વિસ્તારોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ આજના દિવસ માટે એટલે કે 28 સપ્ટેમ્બરની અપડેટ વિશે, પરંતુ આ વરસાદનો રાઉન્ડ હવે લાંબો ચાલવાનો છે. તમને જણાવી દઈએ કે આ વરસાદનો રાઉન્ડ દશેરા પછી પણ ચાલુ રહેવાનો છે. ત્યારે આવતીકાલના દિવસ એટલે કે 29 તારીખે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો તમને જણાવી દઈએ કે આવતીકાલ એટલે કે 29 તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના બે જિલ્લા ગીર સોમનાથ, અમરેલીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, આ બાજુ સુરત, તાપી હોય કે ડાંગ, નવસારી, વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ બાજુ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર હોય કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદ, આણંદ અને ભરૂચના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારોમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગર, ખેડા, મહીસાગર અને દાહોદના વિસ્તારો, પંચમહાલ હોય કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદના દિવસ એટલે કે 30 તારીખની જો વાત કરવામાં આવે તો 30 તારીખે ખાસ કરીને આ બે દિવસ કરતાં થોડું વરસાદનું જોર અને વરસાદની માત્રા તેમજ વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 30 તારીખના રોજ ગુજરાતના એક જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ નથી અપાયું, પરંતુ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ બાજુ કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ અને અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત, તાપી અને ડાંગ, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, સુરેન્દ્રનગર, બોટાદ અને અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર અને દાહોદ, આણંદ, પંચમહાલ અને વડોદરા, તો છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 1 ઓક્ટોબરની જો વાત કરવામાં આવે તો 1 ઓક્ટોબરના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. તમને જણાવી દઈએ કે 1 ઓક્ટોબરના રોજ ગુજરાતના કોઈપણ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ તો ઓરેન્જ એલર્ટ પણ નથી અપાયું, પરંતુ ગુજરાતના અમુક જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં કચ્છના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે.
તો આ બાજુ અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, મહેસાણા, અરવલ્લી અને મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને દાહોદ, પંચમહાલ, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારી, તો વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા નકશા જાહેર કરીને કરવામાં આવેલી ચેતવણી વિશેની વાત. પરંતુ હવે ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ ખેલૈયાઓની નવરાત્રિ અને ખેડૂતોને પણ ચેતવણીરૂપ ગણી શકાય તેવી આગાહી સામે આવી છે. સૌ પ્રથમ પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાત અને મુંબઈમાં આગામી દિવસોમાં તોફાની વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ વધુ મજબૂત બનીને હાલ નાગપુરથી ઝડપથી આગળ વધી રહી છે અને આજે સવાર સુધીમાં મુંબઈ પહોંચીને ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનમાં પરાવર્તિત થવાની સંભાવના તેમણે જણાવી હતી. અને આને કારણે આજથી લઈને 3 દિવસ સુધી મુંબઈમાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાવાનો છે. ગુજરાતમાં પણ આજથી લઈને 2 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદની પણ સંભાવના છે. આ વરસાદ 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે સાથે પડશે, જેનાથી ખરીફ પાકને નુકસાન થવાની પણ ભીતિ છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે જે બંગાળની ખાડીની સિસ્ટમ ઉપર સતત નજર રાખવામાં આવી હતી તે 27 સપ્ટેમ્બર 2025ના રોજ મહારાષ્ટ્રના નાગપુર આસપાસ પહોંચી હતી અને આ લો પ્રેશર સિસ્ટમ અત્યંત ઝડપથી આગળ વધી રહી છે અને મોડી રાત્રે અથવા આજે સવાર સુધીમાં મુંબઈ સુધી પહોંચી જશે તેવું જણાવ્યું હતું. મુંબઈ પર આવીને આ સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનમાં પણ ફેરવાઈ શકે, જેને કારણે આજથી જ 3 દિવસ સુધી મુંબઈમાં ભારે ખતરો છે. મુંબઈની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાઈ શકે. ગાજવીજ અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ધોધમાર વરસાદને કારણે ફ્લાઇટ્સ અને ટ્રેન પણ રદ થવી, જનજીવન અસ્તવ્યસ્ત થવું અને શહેરની હાલત ખરાબ થવાની પૂરા શક્યતા છે. મુંબઈ માટે જોખમની સાથે જ ગુજરાતમાં પણ આજથી વરસાદની સંભાવના છે. ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આજથી લઈને 2 ઓક્ટોબર સુધી ચાલશે અને 3 ઓક્ટોબરથી વાતાવરણ ખુલ્લું થવાની પણ શક્યતા છે. તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા સૌથી વધુ રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે. અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ અને નવસારી, બારડોલી, બિલીમોરા અને ડાંગ વગેરે વિસ્તારોમાં લગભગ 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદની સંભાવના છે અને એકલ દોકલ સેન્ટરમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ જઈ શકે છે.
સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ આ વિસ્તારોમાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પણ પડી જાય. મોટે ભાગે 2થી લઈને 3 ઇંચ વરસાદ જોવા મળશે, પરંતુ 1-2 સેન્ટરમાં 5 ઇંચ સુધીના વરસાદ જોવા મળવાની પણ શક્યતા છે. તો બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી હળવી રહેશે, જ્યાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોમાં પણ 1થી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ થવાની સંભાવના છે. કચ્છના વિસ્તારોમાં રાપર તાલુકાને બાદ કરતા મોટાભાગના તાલુકાઓમાં અડધાથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના વાવ, થરાદ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે, પરંતુ અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં એકદમ હળવા ઝાપટા જોવા મળશે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર, આણંદ, નડિયાદ અને ખેડા, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં અડધાથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના છે અને 1-2 સેન્ટરમાં 1.5 ઇંચ કરતાં વધારે વરસાદ પણ પડી જાય તો મધ્ય ગુજરાતમાં પવનની ઝડપ વધારે રહેવાનું અનુમાન છે. પરેશ ગોસ્વામીના મતે આ વરસાદી રાઉન્ડ નૈઋત્યના ચોમાસાનો 2025નો છેલ્લો રાઉન્ડ છે અને તે તોફાની રહેશે. 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર દરમિયાન વરસાદના સમયગાળામાં પવનની ઝડપ 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની રહેશે અને આ તોફાની વરસાદને કારણે ખરીફ પાકમાં મોટા પાયે નુકસાન થવાની પણ શક્યતા છે. ખાસ કરીને જે ખેડૂતોએ મગફળીને કાઢવાનો સમય થયો છે અને વરસાદની આગાહીને કારણે રોકાયા છે તેમની ચિંતા વધી છે. આ વરસાદ અમુક ખેડૂતો માટે લાંબા ગાળાની મગફળી માટે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ મોટા ભાગના ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. નિષ્ણાતે દરેક મિત્રોને આ ભારે વરસાદી રાઉન્ડની નોંધ લેવા માટે પણ વિનંતી કરી છે. હવે મિત્રો, ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરીએ તો અંબાલાલ પટેલે પણ ખેલૈયાઓ માટે ચિંતાજનક ગણી શકાય તેવી આગાહી આપી છે. તેમજ ખેડૂતો માટે પણ અમુક ખેડૂતો માટે આગાહી ચિંતાજનક ગણી શકાય. મિત્રો, ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં આ વર્ષે પણ ચોમાસું સારું રહ્યું તેવું નિષ્ણાતોનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી. અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય, પરંતુ હજુ ચોમાસું નથી ગયું. નવરાત્રિ પછી પણ વરસાદ પડી શકે. તમને જણાવી દઈએ કે તેમની આગાહી મુજબ વરસાદ ભૂક્કા બોલાવવાનો છે. દક્ષિણ ગુજરાતમાં તો ભારે વરસાદની આગાહી તેમણે જણાવી. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં તો 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની તેમણે શક્યતા દર્શાવી છે. દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં 10થી લઈને 13 ઓક્ટોબર સુધી સંભાવના છે.
તો 28 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે. અંબાલાલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, તો મધ્ય અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાન પલટાની શક્યતા છે. સામાન્યથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો મુંબઈ ગરાઓ માટે આજનો દિવસ ખૂબ જ ઘાતક સાબિત થવાનો છે. જે આ દર્શક મિત્રો, કામ સિવાય બહાર ન નીકળવાની પણ અપીલ કરી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં હજુ સુધી ચોમાસું પાછું ખેંચાયું ન હોવાથી મુંબઈ ઉપર દરરોજ વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગે રવિવાર એટલે કે આજના દિવસ માટે મુંબઈમાં અતિ ભારે વરસાદને પગલે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે, જેને કારણે આપત્તિ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ ચેતવણીના જવાબમાં બીએમસી એટલે કે બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરના લોકોને અપીલ કરી છે કે તેઓ રવિવારે બિનજરૂરી રીતે ઘરોમાંથી બહાર ન નીકળે. આ ઉપરાંત મહારાષ્ટ્રના 11 જિલ્લાઓ માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, આજના દિવસ માટે એટલે કે રવિવારના રોજ મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે અને આ ચેતવણીની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ પણ અપાયું છે. બીએમસી દ્વારા લોકોને ખાસ સલાહ આપવામાં આવી કે તેઓ આ દિવસે ખૂબ જ જરૂરી કામ સિવાય ઘરની બહાર ન નીકળે. અતિશય ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા અને જનજીવન અસ્તવ્યસ્ત થવાની પણ સંભાવના છે. આ ઉપરાંત 29 સપ્ટેમ્બરના રોજ પણ મુંબઈના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ થવાની આગાહી છે. હવામાન વિભાગે માત્ર મુંબઈ શહેર માટે જ નહીં પરંતુ આસપાસના જિલ્લાઓ માટે પણ વરસાદની આગાહી કરી છે. રેડ એલર્ટની અસર મુંબઈ ઉપરાંત થાણે, પાલઘર, રાયગઢ જિલ્લાઓમાં પણ જોવા મળશે. આ તમામ વિસ્તારોમાં રવિવાર અને સોમવારના રોજ મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના છે. મહારાષ્ટ્રમાંથી ચોમાસું હજુ પાછું ખેંચાયું ન હોવાથી દરરોજ તૂટક તૂટક વરસાદ પડવાની ઘટનાઓ સામાન્ય બની છે, પરંતુ આજના દિવસ માટે પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ધુળે, નંદુરબાર અને જલગાંવ સિવાય મહારાષ્ટ્રના અન્ય તમામ જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાનો છે. રાજ્યના કુલ 11 જિલ્લાઓ માટે ઓરેન્જ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ચંદ્રપુર, ગઢચિરોલી અને યવતમાળ જેવા જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે. નાગરિકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ હવામાન વિભાગની ચેતવણીનું પાલન કરે અને સુરક્ષિત સ્થળો પર રહેવાનું રાખે.